પટના બુક ફેરમાં પંદર કરોડનું પુસ્તક મેં આકર્ષણનું કેન્દ્ર બન્યું. જ્ઞાનની પરમાવસ્થા પર આધારિત આ ગ્રંથ જોવા લોકોની ભીડ. બિહારમાં રાજધાની પટનાના ગાંધી મેદાન ખાતે યોજાયેલા પુસ્તક મેળામાં એક અનોખા પુસ્તકે સાહિત્ય જગતમાં ભારે કૌતુક સર્જ્યું છે. આ મેળામાં પ્રદર્શિત થયેલું મેં મેન નામનું એક પુસ્તક તેના રૂપિયા પંદર કરોડના અદદ ભાવને કારણે મુલાકાતીઓમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આધ્યાત્મિક લેખક રત્નેશ્વર દ્વારા લિખિત આ પુસ્તકને દુનિયાના સૌથી મોંઘા પુસ્તક તરીકે રજૂ કરવામાં આવ્યું છે, જેને નિહાળવા માટે હજારોની સંખ્યામાં પુસ્તક પ્રેમીઓ ઉમટી પડ્યા છે. આ પુસ્તક વિશે વાત કરતા લેખક રત્નેશ્વરે જણાવ્યું હતું કે માત્ર એક પુસ્તક નથી, પરંતુ જ્ઞાન પરમ અવસ્થા, સુપ્રીમ સ્ટેટ ઓફ નોલેજની શોધ છે. ચારસો આઠ પાના અને તેતાલીસ પ્રકરણો ધરાવતા ગ્રંથમાં તેમણે પોતાની બ્રહ્મલોક યાત્રા અને ધ્યાનની ગહન અવસ્થા દરમિયાન થયેલા સાક્ષાત્કારનું વર્ણન કર્યું છે. લેખકના દાવા મુજબ તેમણે પુસ્તક બે હજાર છમાં માત્ર ત્રણ કલાક અને ચોવીસ મિનિટમાં લખી નાખ્યું હતું. આ પુસ્તકની સમગ્ર વિશ્વમાં માત્ર ત્રણ જ નકલો તૈયાર કરવામાં આવી છે, જે તેને અત્યંત દુર્લભ બનાવે છે. પુસ્તકની કિંમત અંગે સ્પષ્ટતા કરતા લેખકે કહ્યું કે આ કોઈ વ્યાપારી નિર્ણય નથી, પરંતુ તેમની આધ્યાત્મિક યાત્રાને ઈશ્વરીય પ્રેરણાનું મૂલ્ય છે. આ પુસ્તક વેચાણ માટે સામાન્ય બજારમાં મૂકવાને બદલે ચોક્કસ પસંદગી પામેલા અગિયાર લોકો સુધી જ પહોંચાડવામાં આવે છે. પટના બુક ફેરમાં પુસ્તકના અનાવરણ સમયે શંખનાદ સાથે ભવ્ય વાતાવરણ સર્જાયું હતું. લોકો આ કિંમતી ગ્રંથની એક ઝલક મેળવવા અને તેની સાથે સેલ્ફી લેવા માટે પડાપડી કરી રહ્યા છે, જે બિહારમાં સાહિત્ય પ્રત્યેના અનેરા ઉત્સાહને દર્શાવે છે.
मैं यह ग्रंथ जो है, यह ज्ञान की परम अवस्था का आविष्कार है। जब आप किसी मनुष्य या व्यक्ति के बारे में सुनते हैं और ये बात करते हैं कि उनको ज्ञान की प्राप्ति हो गई, तो कौन सी ऐसी स्थिति, कौन सी ऐसी अवस्था होती है उनकी जब आप किसी मनुष्य के बारे में ये कहते हैं कि उनको ज्ञान प्राप्त हो गया। तो यह ग्रंथ जो है, ये संसार का पहला ग्रंथ है जो ये बताने जा रहा है कि ज्ञान की वह परम अवस्था क्या है।